ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી aashaworker બહેનો છે તે મેદાને આવી છે, કારણ કે ઘણી બધી એવી તેમની માંગો છે જે પૂરી નથી થતી ને ક્યાંક ને ક્યાંક સરકાર તેનું સાંભળતી નથી તેવા ઘણા આક્ષેપો aashaworker બહેનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે સુરેન્દ્રનગરમાં aashaworker બહેનો મેદાને આવી છે અને collector ને અને સરકારની સામે હુંકાર કર્યો છે. તેમને તેમને તારીખ આપી દીધી છે કે જો આ તારીખ સુધીમાં અમારું કામ નહીં થાય તો હવે સરકાર પણ જોઈ લેશે. વધુમાં aashaworker બહેનોએ શું કીધું છે અને કેવો વિરોધ પ્રદર્શન કર્યો છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. સુરેન્દ્રનગરમાં હાલ aashaworker બહેનો મેદાને ઉતરી છે અને aashaworker બહેનોની ઘણી બધી પડતર માંગણીઓ છે કે તેમના પગાર છે તે રોજગાર છે તે ફિક્સ થાય, તેમને નિયમિત રોજગાર અને ઇન્સેન્ટિવ છે તેમાં વધારો થાય, પગાર છે તેમનો ફિક્સ કરવામાં આવે, અનેક તેવી અલગ અલગ માંગણીઓ છે જેનાથી તેમનું ભરણ પોષણ અને તેમની જે આખી લાઈફ છે તે સુધરી શકે છે. તેને લઈને તે અનેકવાર મેદાને આવે છે અને માંગણીઓ કરી રહ્યા છે. ના કે સુરેન્દ્રનગરમાં, આપણે ઘણીવાર અલગ અલગ જગ્યાઓએ છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં જોતા આવીએ છીએ કે aashaworker બહેનો છે તે મેદાને આવે છે અને તેની પડતર માંગણીઓને લઈને સરકાર સામે હુંકાર કરે છે. ત્યારે હવે સુરેન્દ્રનગરમાં પણ આ એક જ આવો જ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જ્યાં aashaworker બહેનો છે તે collector ઓફિસમાં પહોંચી હતી અને collector એ તેમને સમય ન ફાળવતા aashaworker બહેનો છે ત્યાં collector ઓફિસમાં જ વિરોધ પ્રદર્શન કરવા લાગે છે અને તેમને collector ઓફિસમાં એવી તારીખ પણ આપી દીધી છે કે જો આ તારીખ ઉપર અમારું કામ નહીં થાય તો હવે સરકાર પણ જોઈ લેશે, કારણ કે અમારું રોજગાર છે જે આની ઉપર નથી ચાલતો. અમને એ રોજગાર એટલો જોઈએ છે જ્યાંથી અમારી જે ડેલી ડેલી રૂટીન લાઈફ છે તે સરખી રીતે ચાલે. તેને લઈને હવે aashaworker બહેનો વધુમાં શું કહી રહી છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
શું કહેશો બેન, આજે રજૂઆત કરવા આવ્યા?
રજૂઆત કરવા તો અમે અઠવાડિયે અઠવાડિયે આવીએ છીએ. રજૂઆત સરકાર આગળ અમે અઠવાડિયે અઠવાડિયે કરીએ છીએ. આ બહેરી અને મૂંગી સરકાર અમારો કોઈ પ્રશ્ન હલ કરતી નથી. શું કરવાનું છે અમારે? ક્યાં સુધી અમારી કામગીરીને આવી રીતના રઝળતી કરીને અહીંયા આવવાનું? કેટલી વાર અમારે આવેદન પત્ર આપવાના? તમામ જગ્યાએ આવેદન પત્ર આપેલા છે. ઓલ ગુજરાતમાં અત્યારે આજે માંગણી ચાલી રહી છે ઓનલાઈન કામગીરી બંધ કરવાની, તો કેમ સરકાર સાંભળતી નથી અમારા પ્રશ્ન? દરેક જગ્યાએ અમારે શું આંદોલન કરીને જ પગાર લેવાનો? આ ગુજરાત સરકાર અમને આંદોલન કરશું તો જ પગાર આપશે, તો જ અમારી અહીંયા કઈ ઓળખાણ દેખાડશું. અમે ગમે ત્યારે આવી તો અમને આવી રીતના હળદૂત કરવામાં આવે છે. અગિયાર તારીખે અમે આવેદન પત્ર આપીને ગયા છીએ અને અમારી માંગણીઓ બધી અમે અહીંયા રજૂઆત કરેલી જ છે. તમામ જિલ્લાના collector સાહેબે આરોગ્ય વિભાગમાં લેટર ફાળવેલા છે કે જ્યાં સુધી સરકાર આશા વર્કરની માંગણી સ્વીકારે નહીં અને એને મોબાઈલ જેવી વસ્તુ ફાળવણી કરે નહીં ત્યાં સુધી aashaworker ઉપર ઓનલાઈન દબાણ કરવામાં ના આવે. તો કેમ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓને આ લાગુ નથી પડતું? સુરેન્દ્રનગર જિલ્લો શું ગુજરાતમાં નથી આવતો? collector સાહેબ અને ડીડીઓ સાહેબને આ ફરજમાં નથી આવતું કે આરોગ્યના અધિકારીને aashaworker બહેનો ઉપર દબાણ કરાવે છે? શું કામ, શું કારણે? aashaworker બહેનો કોઈના ઘરની નોકરાણી નથી. જે કામગીરી અમને ઓનલાઈન સોંપી છે એનું કોઈ બજેટ પણ ફાળવવામાં નથી આવ્યું, તો શું કારણે અમારી ઉપર આટલું બધું દબાણ કરે છે? અને બીજું કે ઓનલાઈન કામગીરી કરવાની અમે ના પાડી છે, કારણ કે અમે એના માટે વસ્તુ માંગી છે, મોબાઈલ આપો અમને, તો અમને એવી ધમકી આપવામાં આવે છે કે તમે ઓફલાઈન કામ કરશો એનો પણ પગાર ચૂકવવામાં નહીં આવે. તો કેમ, શું કારણે એમને પગાર ચૂકવવામાં નહીં આવે? એકવાર જવાબ આપી દે collector સાહેબ અને ડીડીઓ સાહેબ અમને, પછી તમે અહીંયાથી અમારી આ બહેનો ઊભી થશે. ત્યાં સુધી અહીંયા ને અહીંયા અમે collector સાહેબની કચેરી સામે બેસશું. કાઢી મૂક્યા એટલા માટે કે અમારા પ્રશ્ન વીસ વીસ પચીસ પચીસ વર્ષથી રજરે છે. કઈ સત્તા આવી અને અમને આનો નિકાલ કરાયો? અત્યારે અમે collector સાહેબની પાંચ પાંચ કલાકથી રાહ જોઈ રહ્યા છે, કઈ સત્તા આવીને collector સાહેબ આગળ મુલાકાત કરાવી અમારા બહેનોની. તો શું કારણ, કોને કીધું એ લોકોને અહીંયા આવવાનું? ભાજપ સરકાર હોય કે કોંગ્રેસ સરકાર હોય, કોઈ પણ સરકાર હોય, કોને કીધું એમને અહીંયા આવવાનું? અમારી પરમિશન નથી કોઈને, અમને અમે કોઈને મળવા નથી માંગતા. અમે અમારા પ્રશ્ન ખુદ હલ કરીશું અને અમારામાં તાકાત છે. જો સરકાર અમારો પ્રશ્ન નહીં હલ કરે તો ત્રીસ તારીખ સુધી જ અમે કામ કરશું. ત્રીસ તારીખ પછી અમે તમામ બહેનો ઉગ્ર આંદોલન ઉપર ઉતરશું. ક્યાંય પણ રસ્તા હશે ત્યાં ચક્કા જામ કરીશું, રસ્તા ઉપર આંદોલન કરીશું. કોઈ પણ સરકારી કચેરી હશે ત્યાં પણ અમે આડા ઉભા રહીશું. અને હવે અમે ક્યાંય પણ કોઈ પણ સત્તા આગળ જઈને અમે રિક્વેસ્ટ નહીં કરીએ. અમે ખૂબ રિક્વેસ્ટ કરી, અમે ખૂબ આંદોલન કરી અને ખૂબ આવેદન પત્ર આપ્યા છે. સોરી, માફ કરજો. હવે અમે ફક્ત ને ફક્ત આંદોલન ઉપર ઉતરવાના છીએ.
પરમાર નિર્મળાબેન ભરતભાઈ, અમે લીંબડી અર્બનમાંથી. અમે અહીંયા તમામ લ- સુરેન્દ્રનગર જિલ્લાના તમામ aashaworker બહેનો અહીંયા આવ્યા છીએ કે અ, collector સાહેબને આવેદનપત્ર દેવા. અમે અગિયાર તારીખે આવ્યા હતા કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી, તો અહીંયા collector કચેરીથી અમારા તાલુકાને કોઈ એવો જવાબ સૂચવો નથી કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી. તો અમે ખાસ અત્યારે બીજી દાન એટલા માટે આવ્યા છીએ કે અમને collector કચેરીથી એવો લેટર આપે કે આશા બહેનો ઓનલાઈન કામગીરી નહીં કરે. અને બીજું કે અમે ઘરે ઘરે છેવાડાના માનવી સુધી સેવા આપનારી aashaworker બેન એક કડી છીએ, તો સરકાર આ કડી વિશે કેમ નથી વિચારતા? ટ્રિપલ એમાં એમાં અમારો સમાવેશ કરે છે સરકાર. ટ્રિપલ એ છીએ અમે. એ એટલે આશા, એ એટલે એનએમ, એ એટલે આંગણવાડી. તો આંગણવાડી અને એ ને ફિક્સ પગાર, તો આશા વર્કરને કેમ ઇન્સેન્ટિવ? અમે પાયાના કર્મચારી છીએ.
પાયાના કર્મચારી અમે છીએ તો સરકાર કેમ અમારી રજૂઆત સાંભળતી નથી? તો આ મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રી સુધી અમારો કહેવા માંગીએ છીએ કે અવાજ અમારો સાંભળે અને અમને વર્ગ ચારના કર્મચારી બનાવે અને ફિક્સ પગાર અમને આપે. આ અમારી માંગ છે. જે અમારું લઘુત્તમ વેતન છે, બંધારણમાં લખાયેલ સમાન કામ સમાન વેતન, એ પ્રકારની અમને સરકાર ફિક્સ વેતન આપે અને વર્ગ ચારના કર્મચારી બનાવે. અને જો સરકારને ઓનલાઈન કામગીરી aashaworker બહેનો પાસેથી લેવી હોય તો એ પ્રમાણે અમને ફોન આપે, ફોન આપે અમને.
ફોન આપે,
ખાલી સિમ કાર્ડ અમને આપ્યું છે, ફોન નથી આપ્યો, તો અમને સારો એવો ફોન અવેલેબલ કરી શકે તો aashaworker બહેનો ઓનલાઈન કામગીરી માટે તૈયાર છે. પણ ફિક્સ કામ, ફિક્સ વેતન, ફિક્સ સમય અને લઘુત્તમ વેતન અમને આપે, વર્ગ ચારના કર્મચારી બનાવે અમને.
ત્યાંના કર્મચારી બનાવે.
આ હતી સુરેન્દ્રનગરની આશાવર્કર બહેનો જે અત્યારે હાલ મેદાને છે અને સરકાર સામે હુંકાર કરી રહી છે અને તારીખો આપી રહી છે કે અમારા કામ આ તારીખ ઉપર નહીં થાય તો અમે સરકારને હવે જોઈ લેશું. ત્યારે જે લોકો છે, જે aashaworker બહેનો છે, તેમને હુંકાર તો કરી દીધો છે, પણ હવે આ હુંકારનો સરકાર શું જવાબ આપે છે, તેમની તારીખનો શું જવાબ આપે છે, તેમની તારીખ ઉપર તેમના કામ પૂર્ણ થાય છે, તેમની માંગણીઓ છે તે પૂરી કરવામાં આવે છે, એ તો આવનારો સમય જ બતાવશે. આવા જ અવનવા વીડિયો તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.